નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અત્યારે હું આવી ગયો છું મિત્રો આણંદની અંદર. અહીંયા આણંદની અંદર જોરદાર તમને અહીંયા પફ ખવડાવવા માટે લઈને આવી ગયો છું જોરદાર જગ્યા પર. Krishna bakery મારી પાછળ જોઈ શકો છો. જોરદાર અહીંયા ફરાળી પફ મળે છે અને એમ પણ મિત્રો અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને ઉપવાસ માટે ખાસ હોય છે. તો ચાલો મિત્રો, અહીંયા અહીંના તમને ફરાળી પફ ટેસ્ટ કરાવું. તો ચાલો મારી સાથે. છે Krishna bakery ને સ્પેશિયલ ઉપવાસ માટેના ફરાળી પફ મળી જવાના છે. સ્પેશિયલ ઉપવાસ માટેના ફરાળી બિસ્કિટ પણ તમને મળી જવાના છે. ચાલો મિત્રો, અહીંના ઓનર સાથે વાત કરીશું, શું ટાઈમિંગ છે, શું ભાવ છે એ પણ બધું જણાવી દઈશું. દર અગિયારસે પણ ફરાળી પફ તમને મળી જવાના છે. કયા કયા પફ છે?
આ પંજાબી છે, આ પનીર છે, આ ચાઇનીઝ છે, આ સાદો જમ્બો પફ છે.
આ પંજાબી છે મિત્રો, આ પનીર પફ છે, આ ચાઇનીઝ. જો મિત્રો, પફની સાઈઝ જો, જમ્બો પફ છે સાદો.
હા, અને આ ફરાળી જે બી જમ્બો છે.
આ ફરાળી પફ છે, આ પણ જમ્બો જ છે મિત્રો. જો સાઈઝ જો, જોરદાર તમને અહીંયા પફ અહીંયા ખવડાવી દેવાના છે અને આપણે પણ ટેસ્ટ કરીશું અને તમને એનો રિવ્યુ જણાવીશું. તો ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું?
રામચંદ્ર.
અને આપણે અહીંયા બેકરીનું શું નામ છે
Krishna bakery.
અને અહીંનો ટાઈમિંગ શું છે
સવારે નવ થી રાતના સાડા આઠ.
અને કયા કયા પફ ને શું બીજી આઈટમ બનાવે છે એ પણ કહી.
આપણે પંજાબી પફ છે, ચાઇનીઝ પફ છે, સાદા જમ્બો પફ છે, પનીર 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 પફ છે.
અને પ્રાઇસ કેટલાથી સ્ટાર્ટ? પ્રાઇસ?
પનીર પફની પચીસ રૂપિયા અને સાદા પફની પંદર રૂપિયા અને ચાઇનીઝ પંજાબી વીસ રૂપિયા.
હમ બરોબર, ઓકે. અને આપણે અત્યારે ઉપવાસની સિઝન ચાલે?
ઉપવાસમાં ચાલે છે. ફરાળી પફ અમારા બહુ સ્પેશિયલ છે.
અચ્છા, અહીંયા આવવા માટેનું અમારા દર્શક મિત્રોનું લોકેશન જણાવી દો.
લોકેશન છે બળિયા કાકા રોડ, ગામડીવડ, ગંજ બજાર.
હમ
આપણે બીજું કે આમ શ્રાવણ પછી બી દર અગિયારસે તમને ફરાળી પફ મળી જવાના છે.
એટલે બારે માસ, મતલબ અગિયારસ હોય ત્યારે ફરાળી પફ મળી જવાના.
બારે બારા માસ ફરાળી પફ મળી જવાના દર અગિયારસે.
ઓકે, તો મિત્રો એવું નહીં કે તમને શ્રાવણ મહિનો ચાલે છે એટલે ફરાળી પફ મળશે. બારે માસ તમને અગિયારસે તમને અહીંયા ફરાળી પફ મળી જ જવાના છે. અને ફરાળી પફનો શું ભાવ છે આપણે?
આપણે ફરાળી પફનો પચીસ રૂપિયા ભાવ છે, વ્યાજબી ભાવ અને જમ્બો પફ.
ફરાળી પફનો પચીસ રૂપિયા વ્યાજબી ભાવ, જમ્બો એકદમ.
હા,
ઓકે, અને આપણે બીજી કઈ કઈ આઈટમ રાખો છો?
તો ખારી બિસ્કીટ, નાનખટાઈ અને દર દિવાળીએ વેરાયટી બિસ્કીટ મળવાના,
બરોબર. અને કોઈને સ્પેશિયલ મતલબ આપણે દિવાળી પર બિસ્કિટ બનાવડાવવા હોય?
એ બી ઘઉંના લોટના બનાવી આલીશું સ્પેશિયલ,
અચ્છા, સ્પેશિયલ તમે, બરોબર છે. કોઈને આપણે પેકિંગમાં પાર્સલ જોઈતું હોય તો પાર્સલનો કોઈ ચાર્જ ખરો?
કોઈ ચાર્જ નહીં, ફ્રી ઓફમાં ચાર્જ ભાઈ પેકિંગ કરી આપી.
બરોબર બરોબર છે. તો મિત્રો આ છે સેવ ટમાટર ડુંગળીવાળો પફ અને હવે આપણે એમનો રિવ્યુ પણ કસ્ટમર પાસેથી જાણીશું કેવો પફ છે.
જય મહારાજ ભાઈ. જય મહારાજ.
જય મહારાજ.
તો અહીંયા શું નામ છે તમારું?
મારું નામ ચિરાગ ભરવાડ.
અને ક્યાંથી આવો છો?
હું છું બોટાદનો, પણ અહીંયા રહું.
અચ્છા, અને અહીંયા તમે કૃષ્ણા બેકરીની અંદર આજે પફ ખાવા માટે આવ્યા છો?
રોજ આવે.
તો રોજ આવો છો, બરોબર છે?
હા.
તો કયો પફ અત્યારે ખાઓ છો?
હું અત્યારે સેવ ડુંગળી ખાઉં છું, બેસ્ટ પફ આવે છે અને દરરોજ આ જ પફ ખાઉં છું.
હા. અને અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો કે અહીંયા આવવા માટે અને અહીંયા ટેસ્ટ કરવા માટે?
અહીં આવો, બેસ્ટ પફ છે, ટેસ્ટ કરો એક વાર.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
ચાઇનીઝ એકદમ બેસ્ટ આવે છે.
કેમ છો કાકા?
હા, બસ.
અહીં કૃષ્ણા બેકરીની અંદર પફ ખાવા માટે આવ્યા છો, તો અહીંના પફ કેવા હોય છે?
ના, સારા.
હે?
સારા આવે.
અચ્છા, અહીંયા આપણે કૃષ્ણા બેકરીની અંદર પફ ખાવા આવ્યા છો, અત્યારે કયો પફ ખાવ છો?
ચલો. પંજાબ.
પંજાબી. પંજાબી પફનો ટેસ્ટ કેવો છે?
સારામાં સારું.
એવું. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીશું જોરદાર ફરાળી પફ, જમ્બો એકદમ.
અહીંયા છે, અહીંયા અહીંયા શું ને, અહીંયા બીજા રોજ આવી જશે.
એક નંબર ટેસ્ટ.